ચોખ્ખું આખો અમારે કોઈ ગોડ ગોડા સમજે હે?
શું?
તું અમે ગોડા સમજે?
એટલે એમ નહીં, તમારું નામ લીધું હોય તો કહો, એમ કહો. તમે તો
તું બધું અમે ચોખ્ખું ચોખ્ખું.
નમસ્કાર મિત્રો, અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, Arjun Thakor એટલે કે ગાયક Arjun Thakor ને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમનો એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો અને તેમનું કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, તે તમને જોવા મળશે અમારા વિડીયોમાં. પણ મિત્રો, અમારી ચેનલમાં પહેલાં તો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને.
એસ એમ ઠાકોર બોલે.
હા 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 બોલો બોલો.
તમે એવો વિડીયો બનાવીને મેલ્યો
કેવો?
કે વિડીયો બનાવીને ઊંધા જતા રહ્યા હે ઝાબડિયા ગોમોન.
હા, ચામાં ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામમાં
હા હા,
હો, એ તો બનાવીને મેળ્યો તો ચમ શું હતું?
તમે બનાવી મેલ્યો તે
ના ના, પણ શું થયું તમને, શું થયું એ તો કહો.
કે તમે મળ્યા નહીં, એક મિનિટ ઉભા રહે, આઠ નવ વિડીયો મારા જોડે બનાવીને ગયો હે તું, તો એવો વિડીયો કેમ બનાવીને મેળવો પડે
ચમ જોડે?
માર જોડે?
કોણે બનાવ્યો?
તમે
ચા બનાવ્યો?
હું સીસીટીવી વિડીયો બધું આખું શૂટિંગ કરીને મેલું ઇન્સ્ટાગ્રામમાં.
હા મેલો મન, પણ હું શું કહું છું, મેં તમારું નામ મેં તમારું નામ લીધું હોય તો કહો.
હા,
મેં તમારું
આ ઝાબડિયા ગામમાં એક જ કલાકાર છે, કોણ કલાકાર છે બીજું?
ના, ઝાબડિયા ગામમાં અમે શૂટિંગ કરી છે આખું સોંગ.
એમ ને તું આ તો હોય કે પેલા મને મળવા આવ્યો હશે, તું દાડમ ફોર્મમાં શૂટિંગ કરવા આવ્યો તો બધી ખબર છે મને.
ભાઈ જુઓ ગબ્બરભાઈ, તમે અર્જુનભાઈ અર્જુનભાઈ તમે મારી વાત સાંભળો.
હા,
તમે આપણો ઠાકોર જ છો, હું તમારો ઠાકોર જ છું. અને એમની
મારી વાત હોભળ, તું તારો વિષય શું છે? બધા બદનામ કરવાનો વિષય છે ને તારો.
બદનામ કરવાનો વિષય નહીં, મારો વિષય છે રોસ્ટ વિડીયો બનાવવાનો, કોમેડી રોસ્ટ વિડીયો.
તારા વિડીયો બધા બધે બદનામ કરવાનો તારો વિષય છે. તું મારા જોડે આવ્યો, તમે ચાર જણા હતા, તમે ચાર જણા હતા, બધાને બે બે વિડીયો બનાવ્યા,
ખોટી વાત છે. મેં તમારું નામ લીધું હોય તો કહો. મેં તમારું નામ લીધું હોય તો કહો, નામ લીધું હોય તો કહો, બરોબર. પણ મેં તમારું તમારું તમારા ઘરનું એમ નહીં, તમારું તમારા ઘરનું મેં નામ નહીં લીધું.
તો પણ તારે એવો વિડીયો શું કેમ બનાવવો પડે? આમ અમારાથી શું વિરોધ છે તારે?
નામ લીધું
લીધું છે નોમ દે. ઝાબડિયા ગામમાં બીજો કલાકાર કોણ એ વાત કરે તું?
તમારા
એટલે એને કોઈ ના ઓળખે હોય, તું કે તમે સારી રીતે બધાને ઓળખો છો.
શું? એટલે એમને તમે મને ક્યાં ઓળખો છો? તમે મને તમે કીધું એવું કે હું તમને ઓળખું છું?
તે કોમેન્ટ જોઈએ, બધી કોમેન્ટ જોઈએ, અમારા વિરુદ્ધ કોમેન્ટ આવી, બીજો કોણ કલાકાર છે ઝાબડિયામાં?
કોમેન્ટ આવે એમાં હવે હું શું કરું કહો? એમાં એમ
હા, તો વિડીયો ડિલીટ કર ને, હું હું કરું વાળી.
કોમેન્ટ આવે એ પ્રોબ્લેમ તમારી. એટલે તમે મને ધમકી આલો છો કે આ બધું એમ?
કોઈ ધમકી આલવાની જરૂર નહીં, તું વિડીયો ડિલીટ કરી દે.
એટલે એમ એ સી રીતનો મેં તમારું નામ લીધું હોય તો કદાચ કરી નાખું. હે,
તું તારા ગામનો વિડીયો બનાય કે ભાઈ અમારા ગામનો શું કેમ બનાવે છે અમારું નામ લઈને?
તમારા એમ નહીં, તમારા ગામના મેં વિડીયો, તમારા ગામમાં હું આખો દિવસ રહ્યો છું તમારા ગામમાં, એવું નહીં મને ગામનું કશું.
અને અને તે તારા આઈડી માંથી કોમેન્ટ કરીએ ઇન્સ્ટાગ્રામમાં.
એટલે મેં કોમેન્ટ કરી એમાં તમારું નામ ચાં લીધું હોય કે તમારા તમારા ભાઈનું, ગબ્બર ભાઈનું?
એટલે ભાઈ તું બધું ચોખ્ખું આખો અમારે કોઈ ગોડ ગોડા સમજે હે?
શું?
તું અમારે ગોડા સમજે?
એટલે એમ નહીં, તમારું નામ લીધું હોય તો કહો, એમ કહો. તમે તો
તું બધું અમે ચોખ્ખું ચોખ્ખું કહી દે કે અમારા ઘરમાં જોઈને જતા રહ્યા હે, ક્રિકેટ રમે હે, આમ રમે હે, આ બધું કોમેન્ટ.
હા, પણ તમે તમે વાત કરી.